શારદીય નવરાત્રીના આડે હવે બસ ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, તો બીજી તરફ રાજકોટ સહિત સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર પ્રાચીન તેમજ અર્વાચીન રાસોત્સવની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. આજરોજ રાજકોટ જિલ્લા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા રાજકોટ શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સંગઠનના હોદ્દેદારો તેમજ સ્વયંસેવકો દ્વારા પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત કરતા જણાવ્યું હતું કે નવરાત્રી જેવા તહેવારની આડમાં વિધર્મીઓ સનાતનની દીકરીઓને પોતાની પ્રેમજાળમાં ફસાવે છે તેમજ ત્યારબાદ તેનું ધર્માંતરણ પણ કરાવે છે. ડિસ્કો દાંડિયા જેહાદી માનસિકતા ધરાવતા લોકો માટે પ્લેટફોર્મ પૂરું પાડે છે, જેથી દર વર્ષે અનેક દીકરીઓ જેહાદનો શિકાર બની રહી છે. ત્યારે ડિસ્કો દાંડિયાના સનાતનીઓ સિવાય વિધર્મીઓને પ્રવેશ નિષેધ કરવામાં આવે. વિધર્મીઓને નવરાત્રી સાથે કોઈ પણ લેવા દેવા નથી, તેમ છતાં તેઓ શા માટે ડિસ્કો દાંડિયામાં જોડાય છે? ન તો તેઓ મૂર્તિ પૂજામાં માને છે, ન ભગવાન કે ના માતાજીમાં માને છે, ત્યારે તેમનો પ્રવેશ નિષેધ કરવામાં આવે તે પ્રકારની રજૂઆત રાજકોટ જિલ્લા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવી હતી.
દિલીપ સોલંકી, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાજકોટ મહાનગર.
આજે પોલીસ કમિશનરને આવેદન આપવામાં આવ્યા છો, શું સમગ્ર વિગત છે?
તમે જોઈ રહ્યા છો, ઘણા વર્ષોથી લવ જેહાદના કેસ વધી રહ્યા છે, એટલે આવનાર નોરતામાં આવા કેસો ન બને અને હિન્દુ બહેન દીકરીઓની છેડતી ન થાય, એને જે છેડતી કરનારા છે એને કાયદો વ્યવસ્થાનું ભાન થાય એવી રજૂઆત તમે આવેદનપત્રના મારફતે કમિશનર સાહેબને કરી છે.
શું રજૂઆત શું કરી છે?
રજૂઆત એ કરી છે કે સાહેબ, આ લોકોને જો અમારા ધર્મ સાથે કંઈ લેવા દેવા નથી, એ મૂર્તિ પૂજકોને નથી માનતા, તો એને અમારા અહીંયા ગરબા પંડાલમાં આવવાની શું જરૂર છે ભાઈ? ઘરે રહીએ.
શું નિયમ શું હોવા જોઈએ? શું
નિયમ એવો હોવો જોઈએ કે ભાઈ જે પણ એન્ટ્રી લે એનું આધાર કાર્ડ, ઓળખપત્ર હોવું જોઈએ અને પછી જ એને એન્ટ્રી મળવી જોઈએ.
આ વસ્તુ તો છેલ્લા 2-3 વર્ષથી આ નિયમો થાય છે, છતાં પણ નિયમોનું પાલન નથી થતું. તો હવે તમે શું બંને બજરંગ દળ ને વિશ્વ હિન્દુ પરિષદ કેવા પગલાં લેશે?